બધા જ પોતપોતાનો જમણો હાથ આગળ લો, બરાબર છે? ડાબો હાથ તમારી છાતી ઉપર રાખી અને જમણો હાથ આગળ લો, બરાબર? હું પોતપોતાનું નામ લો હવે. બસ બસ બસ. મારા ઈષ્ટદેવને યાદ કરીને શપથ લઉં છું કે હું ડાયાબિટીસ, બીપી અને કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરીશ. બરાબર છે? આ ઉંમરે તમારે અત્યારે ના હોય તો તમારા ઘરના મમ્મી પપ્પા, દાદા દાદી માટે લો છો, બરાબર છે? હું બધા રોગોના ઘર એવા મોટાપાને ઓછું કરીશ. હું ઓછામાં ઓછું તેલ, નમક અને મેંદાનો ઉપયોગ કરીશ. તમે જે પણ બધું બહારનું જમતા હોય છે ને, ચિપ્સ ને પેકેટ્સ, એ બધામાં મેંદો જ હોય છે, બરાબર છે? એટલે નથી ખાવાનું. નેક્સ્ટ. હું ઝેર સમાન બહારનું કચરા જેવું જમવાનું નહીં જમું. હું નિયમિત યોગા અને કસરત કરીશ. હું તમાકુ, બીડી અને દારૂ જેવા વ્યસનથી દૂર રહીશ. હું બિનજરૂરી ટેન્શન નહીં લઉં. મનનું દુઃખ મનમાં નહીં રાખું. સારા મિત્રો બનાવીશ અને હંમેશા ખુશ રહેવાનો પ્રયત્ન કરીશ. અને એમ છતાં તો મારા ભાઈ જેવા Dr. Karan મોઢવાડિયાને કહીશ. ચલો, બધા પોતપોતાના માટે તાળીઓ વગાડો.